જે આપણી વીરતાઓની ગાથાઓ છે આ બલિદાનોની ગાથાઓ છે એ ઇતિહાસ ક્યાંય દટાઈ ના જાય એક તો એ ઉદ્દેશ્ય છે એટલે ઘરે ઘરે આ ગાથાઓને દઈએ વીર આહિરો એકસોને ચૌદ આહિરો જ્યારે ચીન સાથે વિશ્વ યુદ્ધની દરમિયાન ત્રણ હજાર ચીનીઓને એક એક આહિરો એક દસ દસને માર્યા આવી વીરતાઓ આવા પરાક્રમો એ આહિર કુળ છે એ સદામાં ભોમમાં ભારતી કાજ અને ધર્મ કાજે સદાય અગ્રેસર રહ્યું છે આ વિશ્વને મેસેજ આપવા માટે આ યાત્રા કરી રહ્યા છે આ યાત્રાની સાથે સાથે ગીતાજીના શ્લોકો અને વૃક્ષારોપણના કાર્યક્રમ થઈ રહ્યા છે આ અહીર સમાજ હંમેશા ચાર કાર્યની અંદર અગ્રેસર રહે છે એક તો માં મહાભારતની સંસ્કૃતિથી ઉજાગર કરવાનું બીજું કાર્ય હોય તો ગીતાજી ઘરે ઘરે ગીતાજીના જ્ઞાનનો પ્રચાર કરીને આત્મબળ વધારવાનું ત્રીજું કાર્ય હોય તો માં મહાભારતીની સેવા કરવાનું અને ચોથું કાર્ય હોય તો પ્રકૃતિ આવી રીતે સમસ્ત અમારા ભારતના બાવીસ કરોડ યાદવો આ કાર્યમાં જોડાયેલા છે બીજો એક આનો સંકલ્પ એવો છે કે જયારે ઓગણીસો ની બાસઠ ના યુદ્ધ અંદર જે યાદવ શહીદ થયા એને આજે વિરાંજલિ આપવાનું સાથે સાથે યાદવ કુળ હંમેશા જો ભારત માટે સમર્પિત હોય તો આજે અમે સરકાર આગળ એક રિક્વેસ્ટ પણ કરીએ છીએ કે અમારી લાગણીઓ ત્યાં સુધી પહોંચે તો અમે સદાય ભારત ની સરહદે રહેવા તૈયાર છીએ લડવા તૈયાર છીએ તો રેજિમેન્ટ માટે સરકાર થોડો વિચાર કરે કારણ કે આહિરપુર ની અંદર ભગવાન શ્રી કૃષ્ણ થી ત્યારથી અમે સિદ્ધિ લીટી વારસદાર છીએ જયારે અમારા ઈષ્ટદેવે હંમેશા ધર્મ માટે યુદ્ધ કર્યું હોય અને હંમેશા ભારતની રક્ષા માટે સદાય એને જો સુદર્શન ચક્ર ચલાવ્યું હોય

એ એટલે અમે મનાવી રહ્યા છીએ કારણ કે આ ભારત દેશ આપણો છે રેલીઓ કે આંદોલન કરી અને દેશની પ્રોપર્ટી ને નુકસાન કરવો જોઈએ પણ એવા અમે આ યોદ્ધાઓ છે વીર યોદ્ધાઓ છે સતત માં ભારતી માટે લડે છે તો એના માટે પણ સરકાર શ્રી થોડું વિચાર કરે એવી અમારી રિક્વેસ્ટ છે ભારત માતા કી જય